બાપ તો બાપ છે વાલા, એના માટે તો લખો ને એટલું ઓછું પડે છે. પણ તોય એ કે તમે ગમે તેટલી મોટી મુસીબતમાં ફસાણા હોય, ચારે બાજુ અંધકાર હોય, પણ તમારા બાપે એમ કહે કે બેટા મૂંઝાતો નહીં, હું બેઠો છું તારી સાથે. પછી હિમાલય જેવડી મુસીબત હોય પણ તોય પણ એને ભાંગી જવું પડે છે. કમાયેલી ધન દીકરાને આપવા માટે અને કાળજાનો કટકો પારકાને આપવા માટે આખી જિંદગીનો સફર કરતો વ્યક્તિ એટલે એક પિતા છે મિત્રો, પિતા છે.
મહત્વ એને જ આપો જે તમને મહત્વ આપે. સાવ સાચી વાત ને? જીવતા હોય ત્યારે ચૂપ કરે, મર્યા પછી ધૂપ કરે, આનું નામ માણસ. સાવ સાચી વાત ને? સપનું નહીં પણ રાત બદલાય છે, મંજિલ નહીં પણ રાહ બદલાય છે. આશા જીવત રાખજો વાલા, નસીબ બદલાય કે ના બદલાય પણ સમય જરૂર બદલાય છે. સાવ સાચી વાત ને? અહંકાર અને ગેરસમજ આ બે વસ્તુ પરિવાર અને મિત્રોથી દૂર કરી દે છે. ગેરસમજ સત્ય સાંભળવા નથી દેતું, અહંકાર સત્ય જોવા નથી દેતું. સાવ સાચી વાત ને? જ્યારે પથ્થર તોડીને ભગવાન બની શકીએ છે તો લોકો અભિમાન તોડીને માણસ કેમ નથી બનતા? સાચી વાત ને? દુનિયા સાથે હલાય, હાલી ના નીકળાય. સાવ સાચી વાત ને? જિંદગી બે ભાગમાં પૂરી થઈ જાય છે, હજી અને હવે. હજી ઉંમર નથી તારી, હવે ઉંમર નથી તારી. સમજાય તેને વંદન.
કે અભિમાન શું વાતનું સાહેબ, અભિમાન શું વાતનું? આજે માટીની ઉપર રહેવાનું તો કાલે માટીની નીચે. સાવ સાચી વાત ને? દરેક વસ્તુમાં ભગવાનને ફરિયાદ ના કરવી. એણે આપેલું પેટ ભરવાની જવાબદારી લીધી છે, તેજોરી ભરવાની નહીં. સમજજો, સાચું ને? કોઈ એક સંબંધ તો એવો રાખો જેમાં મન ભરીને જીવી શકાય અને હળવાશ થઈ શકાય. બાકી તો બધે સાચવવાનું જ છે. સાવ સાચી વાત ને? કે જિંદગીના બધા કડવા અનુભવો મીઠું બોલતા લોકો પાસેથી જ મળે છે. સાચી વાત ને? સૌથી મોટો જાદુગર તો ખરાબ સમય છે. એ આવે એટલે સગાવાલા અને મિત્રો બધા ગાયબ થઈ જાય છે. સાચી વાત ને? સમજાય તેને વંદન. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.